નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સમાચાર આવ્યા છે ગુજરાતના તમામે તમામ લોકો અને ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. હવે હવાની અંદર ઉડતી કાર બનવાની છે, મોટા સમાચાર. તો આ તરફ બે હજાર ચોવીસનું બજેટ સત્ર જાહેર થઈ ગયું છે. ખેડૂતોનું દેવું માફ થવાનું છે. મહિલા ખેડૂતો માટે બજેટમાં મોટી ભેટ. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં એકત્રીસ તારીખથી ખાતું બંધ. લગ્નની અંદર નવો કાયદો, ખેડૂત માટેનું મોટું આંદોલન, તાડપત્રી માટેની સહાય, ઉતરાયણને લઈને મોટા સમાચાર, આ સાથે રેશન કાર્ડને લઈને પણ મોટા સમાચાર વગેરે તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો, જેથી સૌથી પહેલાં તમારા સુધી વીડિયો પહોંચી જાય. તો સૌથી પહેલાં સમાચાર ઉપર નજર કરીએ તો નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. હવે ગુજરાતની અંદર ઉડતી કારો જોવા મળશે, ઉડતી ટેક્સીઓ જોવા મળશે. જી હા મિત્રો, વાઇબ્રન્ટ ગુજરાત સમિટનું આયોજન મિત્રો ગુજરાતની અંદર અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે, જ્યાં વાઇબ્રન્ટ સમિટના બીજા દિવસે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ મોટી જાહેરાત કરી દીધી છે. નીતિન ગડકરીએ કહી દીધું છે કે ગુજરાતની અંદર આગામી દિવસોમાં હવામાં ઉડતી કાર જોવા મળશે. એમણે ચોખ્ખા શબ્દોમાં કહ્યું કે ગાંધીનગરમાં એર ટેક્સી ઉડતી જોવા મળશે, ગિફ્ટ સિટીમાં હવામાં ટેક્સી ચાલશે અને આ માટેનું આયોજન અત્યારથી શરૂ થઈ ગયું છે. તો ટૂંક સમયમાં ગાંધીનગરની અંદર હવામાં ઉડતી ગાડીઓ જોવા મળશે. આની સાથે સાથે નીતિન ગડકરીએ એક બીજી મોટી જાહેરાત ખેડૂતો માટે કરી દીધી છે. ખેડૂતોને ફાયદો થાય એ માટેની જાહેરાત કરવામાં આવી છે, જેમાં હવે ઈ વ્હીકલની અંદર ફ્લેક્સ એન્જિન લાવવાનો મોટો પ્લાન કરવામાં આવ્યો છે. જો મિત્રો ઈ વ્હીકલમાં ફ્લેક્સ એન્જિન લાવવામાં આવે તો ગ્રાહકોને પણ સસ્તું પડવાનું છે અને ખેડૂતોને પણ મોટો ફાયદો થવાનો છે. તો ટૂંક સમયમાં ભારતની તમામ કંપનીઓ ફ્લેક્સ એન્જિન તૈયાર કરવાની છે અને ગાડીઓની અંદર ફ્લેક્સ એન્જિન વાપરવામાં આવશે, જેથી ખેડૂતોને પણ મોટો ફાયદો થવાનો છે. આની સાથે સાથે તમામ મિત્રોને જણાવી દઈએ કે લિથિયમ આયન બેટરીની કોસ્ટ ખૂબ ઊંચી છે, તો આવનારા એક વર્ષની અંદર લિથિયમ આયન બેટરીની કિંમત પણ મિત્રો ઘટી જશે. તો તમે જે સેલ લાવો છો, પાવર લાવો છો, એની કિંમત પણ ટૂંક સમયમાં ઘટી જવાની છે. એક વર્ષની અંદર મોટી જાહેરાત થવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બે હજાર ચોવીસનું બજેટ સત્ર જાહેર કરી દીધું છે. સૌથી મોટા સમાચાર ખેડૂતો માટેના સમાચાર કહી શકાય. આગામી એકત્રીસ જાન્યુઆરીથી સંસદનું બજેટ રજૂ થવાનું છે. નિર્મલા સીતારમણ સંસદનું બજેટ રજૂ કરવાના છે. આ બજેટની અંદર મોટી મોટી જાહેરાતો થવાનું છે. સૌથી મોટી જાહેરાત ખેડૂતો માટેના દેવા માફીને લઈને પણ થઈ શકે છે. બે હજાર ચોવીસના બજેટ સત્રમાં ખેડૂતોનું દેવું માફ થાય એવી પણ આવક થઈ શકે છે, કારણ કે આની પહેલાં પણ સરકારે કીધું હતું કે ખેડૂતોની આવક બમણી કરવામાં આવશે. તો બે હજાર ચોવીસ ચૂંટણી આવવાની છે, એને લઈને બજેટમાં ખેડૂતોના દેવા માફીને લઈને મોટી જાહેરાત થઈ શકે છે. આની સાથે સાથે ખેડૂતો માટેની એક બીજી મોટી જાહેરાત સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે કે મહિલા ખેડૂતો માટે બજેટમાં મોટી જાહેરાત થવાની છે. મહિલાઓને કિસાન સન્માન નિધિનો હપ્તો ડબલ કરવામાં આવે એવી મોટી જાહેરાત કરવામાં આવી છે. કિસાન સન્માન નિધિ યોજનાની રકમ બમણી કરવાનો પ્રસ્તાવ મહિલા ખેડૂતો માટે થવાનો છે. તો મહિલા ખેડૂતો માટેની જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોના દેવા માફીને લઈને જાહેરાત થાય કે ન થાય એની શક્યતા છે, પરંતુ મહિલા ખેડૂતો માટે પીએમ કિસાન નિધિની અંદર યોજનામાં બમણી આવક થઈ જાય એના મોટા સમાચાર મિત્રો મળ્યા છે. તો સૂત્રો દ્વારા મોટી માહિતી સામે આવી છે. તમામ ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂત મિત્રોએ આંદોલન શરૂ કર્યું છે. ભરૂચ જિલ્લાની અંદર એક્સપ્રેસવે, બુલેટ ટ્રેન અને ભાડભૂત બેરેજ યોજનાનું જે કાર્ય ચાલી રહ્યું છે, ખેડૂતોની જમીન જે સંપાદિત કરવામાં આવી રહ્યું છે, જેને લઈને ખેડૂતોને હજી સુધી વળતર આપવામાં નથી આવ્યું, એને લઈને ભરૂચ જિલ્લાના બત્રીસ ગામના ખેડૂતો આંદોલન ઉપર ઉતરી આવ્યા છે. બત્રીસ ગામના ખેડૂતોએ જિલ્લા કલેક્ટરની ઓફિસે જઈને આવેદનપત્ર પાઠવ્યું છે અને તમામે તમામ ખેડૂતોએ બત્રીસે બત્રીસ ગામના ખેડૂતોએ પોતાના ચૂંટણી કાર્ડ જમા કરાવી દીધા છે અને આગામી ચૂંટણીમાં કોઈ પણ ખેડૂત વોટ નહીં આપે, મત નહીં આપે એવી મોટી ચીમકી ઉચ્ચારી છે. તો મિત્રો, ભરૂચ જિલ્લાના બત્રીસ ગામના ખેડૂતોએ આંદોલન કર્યું છે. મોટી સંખ્યામાં ખેડૂતો ઉતરી આવ્યા, જેથી પોલીસ બંદોબસ્તની તૈયારી પણ કરવામાં આવી હતી. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર, ભરૂચ જિલ્લાના ખેડૂતોએ મોટું આંદોલન કર્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જો મિત્રો તમે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલાવ્યું છે તો તમારા માટે મોટા સમાચાર, એકત્રીસ માર્ચ સુધીમાં તમે કાર્ય નહીં કરો તો તમારું ખાતું બંધ કરી દેવામાં આવશે. જ્યાં મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર મિનિમમ તમારા ખાતામાં પાંચસો રૂપિયા જમા હોવા જોઈએ. જો પાંચસો રૂપિયા જમા નથી તો એકત્રીસ માર્ચ પછી તમારું ખાતું બંધ કરી દેવામાં આવશો. તો વહેલી તકે મિત્રો પાંચસો રૂપિયા તમારા ખાતામાં જમા કરાવી દેજો, નહીં તો તમારું ખાતું બંધ થઈ જશે. અને જો ફરીવાર તમારે ખાતું શરૂ કરાવવું હોય તો દર વર્ષના તમારે પચાસ રૂપિયાના દરે તમારે ખાતું ખોલાવવું પડશે. એટલે કે મિત્રો, જો તમારું ખાતું એક વર્ષથી બંધ પડ્યું હોય તો પચાસ રૂપિયાનો દંડ, જો બે વર્ષ થઈ જાય તો મિત્રો તમારે સો રૂપિયાનો દંડ. આવી રીતના દર વર્ષના તમારે પચાસ પચાસ રૂપિયા દંડના વધારી દેવામાં આવશે. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં એકત્રીસ તારીખ સુધીમાં પાંચસો રૂપિયા જમા કરાવી દેજો. ત્યાર પછીના મિત્રો ઉત્તરાયણને લઈને સૌથી મોટા સમાચાર, પક્ષીઓની કરુણ અવસ્થાને લઈને ઉત્તરાયણ નિમિત્તે કરુણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ઉત્તરાયણમાં પતંગના દોરાથી પક્ષીઓ મિત્રો ઘાયલ થઈ જાય છે, એને જ લઈને મિત્રો કરુણ અભિયાન દસ તારીખથી લઈને વીસ જાન્યુઆરી સુધી મિત્રો ચાલવાનું છે. આ અભિયાનની અંદર જેટલા પણ ઘાયલ પ્રાણીઓ અને પક્ષીઓ છે એની સારવાર કરવામાં આવશે અને આ માટે કંટ્રોલ રૂમ અને વોટ્સઅપ હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો તમારા વિસ્તારમાં પણ કોઈ જો પક્ષી અથવા તો કબૂતર કપાઈને ત્યાં આવે છે અથવા તો ઘાયલ અવસ્થામાં તમને જોવા મળે છે તો તમારે કંટ્રોલ રૂમ નંબર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો લાલ અક્ષરની અંદર, અથવા તો વોટ્સઅપ હેલ્પલાઇન નંબર તમે જોઈ શકો છો, આ નંબર ઉપર કોલ કરવાનો રહેશે. અને એક ટોલ ફ્રી નંબર પણ આપવામાં આવ્યો છે ઓગણીસ બાસઠ, આ નંબર ઉપર પણ તમે કોલ કરી શકો છો. તમારા વિસ્તારમાં ઘાયલ પક્ષી નજર આવે તો આ નંબર ઉપર કોલ કરીને કરુણ અભિયાનમાં તમે પણ જોડાઈ જજો. તો ઉત્તરાયણના સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના રાશન કાર્ડને લઈને નવી સુવિધા શરૂ કરવામાં આવી છે. રાશન કાર્ડની હવે તમારે કોઈ પણ સેવા જોતી હોય, રાશન કાર્ડમાં નામ ચડાવવું હોય, નામ કમી કરાવવું હોય અથવા તો ડુપ્લિકેટ રાશન કાર્ડ કઢાવવું હોય, આવા કોઈ પણ ફેરફાર કરવા હોય તો હવે તમે રાશનની દુકાને અથવા તો મામલદારની દુકાને ધક્કા ખાવાની કોઈ જરૂર નથી. હવે તમારા નજીકના સીએસસી કેન્દ્ર હોય, કોઈ પણ કમ્પ્યુટર ઓપરેટર હોય અથવા તો તમારા ગામના વીસી પાસે પણ આ તમામ કામ કરાવી શકશો. હવે મિત્રો સરકારે દેશભરના સાડા ત્રણ લાખથી વધુ સીએસસી કેન્દ્રોમાં આ નવી સુવિધા ઉપલબ્ધ કરાવી છે. તો હવે મિત્રો તમારે મામલદાર કચેરીના કોઈ પણ ધક્કા ખાવાની જરૂર નહીં પડે, લાંબી લાંબી લાઈનોમાં ઊભી રહેવાની જરૂર નહીં પડે. હવે તમારા નજીકના સીએસસી કેન્દ્રમાં જઈને પણ રેશન કાર્ડના તમામ કામો કરાવી શકશો. તમારા ગામમાં વીસીની અંદર પણ મિત્રો આ કામ કરાવી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર, પશુપાલકોને મોટી ભેટ આપવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના જે બનાસ ડેરી સાથે સંકળાયેલા જેટલા પણ પશુપાલકો છે એના માટે પશુપાલક કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. તમામ મિત્રો માટે મોટી ખુશખબર આવી છે. બનાસ ડેરીના પશુપાલકોને ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. આ ક્રેડિટ કાર્ડની શું સુવિધા છે એના વિશેની વાત કરી દઉં તો આ ક્રેડિટ કાર્ડમાં પશુપાલકોને પચાસ હજાર રૂપિયા સુધીની લિમિટ મળશે. તો પશુપાલકોનો પચાસ હજાર સુધીની લોન એમાંથી લઈ શકશે અને આની અંદર કોઈ પણ વ્યાજ તમારે દેવાનું નથી. તો પચાસ હજાર રૂપિયા ઝીરો ટકા વ્યાજે તમને મળશે. આગામી પંદર જાન્યુઆરી આ મોટી જાહેરાત કરવામાં આવશે. તો પંદર જાન્યુઆરી તમામ મિત્રોને કિસાન ક્રેડિટ કાર્ડ સોંપવામાં આવશે. તો તમામ મિત્રો માટે મોટી સમાચાર, બનાસ ડેરી સાથે સંકળાયેલા તમામ પશુપાલકોને મોટી ભેટ આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો તાડપત્રી લઈને મોટા સમાચાર, આઈ ખેડૂત પોર્ટલ ઉપર મિત્રો તાડપત્રી યોજના અત્યારે શરૂ છે. જે ખેડૂત મિત્રો તાડપત્રી ખરીદવી હોય તો એના માટે મિત્રો બાવીસ તારીખ છેલ્લી તારીખ રાખવામાં આવી છે.
બાવીસ તારીખ સુધીમાં તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. આની અંદર તમને કેવી કેવી સુવિધા મળવાની છે, કેટલી સહાય મળશે? તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને પંચોતેર ટકાની સહાય અથવા તો વધુમાં વધુ અઢારસો ને પંચોતેર રૂપિયાની મિત્રો સહાય મળશે. અને સામાન્ય ખેડૂતોને, જે સામાન્ય વર્ગના ખેડૂતો છે એમને પચાસ ટકા અથવા તો વધુમાં વધુ બારસો ને પંચોતેર રૂપિયાની સહાય મળશે. તો જે ખેડૂત મિત્રોએ ફોર્મ ભરવું હોય તો બાવીસ તારીખ સુધીમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને ફોર્મ ભરી દેજો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેશે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લે છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.